પરંતુ કંઈક તો રંધાઈ રહ્યું છે. પરંતુ સૌથી મોટો સવાલ કે શું પ્રદેશ અધ્યક્ષ આવે એ પહેલા આ બધી ધમાચકડી શરૂ થઈ છે કે પછી પડદા પાછળની કહાની કંઈક ઓર જ છે? આપણી સાથે રાજકીય વિશ્લેષક જગદીશભાઈ મહેતા લાઈવ જોડાઈ ગયા છે, એમની સાથે સંવાદ કરીએ. જગદીશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
જગદીશભાઈ, આ શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી કે જેમાં કોંગ્રેસની બીમારી જાણે કે ઘૂસી ગયું લાગી રહ્યું છે. એક બાદ એક એવા પ્રકરણ આવે છે કે જેના પર પ્રદેશ કક્ષાએથી બોલવા કોઈ તૈયાર નથી, એ રીતના પ્રકરણ આવે છે. એમાં વધુ એક પ્રકરણનો ઉમેરો કદાચ થવા જઈ રહ્યો છે રાજકોટથી. આપ તો આ ભૂમિથી વાકેફ છો, શું રંધાઈ રહ્યું છે, શું પડદા પાછળ કયો ખેલ ખેલાઈ રહ્યો છે રાજકોટમાં?
જુઓ, આને શિસ્તબદ્ધ પાર્ટી કેવી એ હવે વધારે પડતું છે. શિસ્તના ચીથરા ઉડી ગયેલી પાર્ટી કયો તો ચાલશે. પેલી વાત તો એ કે કોઈ રણીધણી નથી, અહીંયાય નથી, ગાંધીનગરમાંય નથી, નથી સંગઠનમાં કોઈ એવો નેતા કે જેના એક ઈશારે બધા ચાલે, નથી સરકારમાં એવો કોઈ નેતા કે જેના એક ઈશારે બધા ચાલે. અત્યારે બધા પોતપોતીકી સરકાર ચલાવી રહ્યા હોય એવું લાગે છે. રાજકોટમાં રામ મોકરિયાનું ભારતીય જનતા પાર્ટીમાં સ્થાન કેવું છે ખબર છે? આંગળી અને નખ જેવું. નખ હોય, ચોટી હોય આંગળીમાં ત્યાં સુધી નખ બરાબર, તમે નખ કાપી નાખો તો લોહી, નખને લોહી ન નીકળે, એટલે કે આંગળીથી નખ વેગળા, એ જે કહેવત છે એના જેવું રામ મોકરિયાનું સ્થાન છે. ભાજપમાં છે ખરા, પણ નખ જેવા. એ ભારતીય જનતા પાર્ટીવાળાને કંઈ બહુ સ્પર્શતું ન હોય એવું લાગે છે. એ એટલા માટે છે કે તમે જેમ ઇન્ટ્રોમાં બોલ્યા તેમ સાચી વાત છે, આખા બોલાતો છે રામ મોકરિયા, કારણ કે રામ મોકરિયાને આમ તમે જુઓ તો આપણી ભાષામાં કહીએ તો બહુ કાંઈ કાંદો કાઢી લેવા જેવું છે નહીં, લેવાનું કાંઈ થતું નથી. એવું નથી કે એ પવિત્ર ગાય જેવા એવો કોઈ નીટ એન્ડ ક્લીન આપણે એને સર્ટિફિકેટ આપીએ છીએ, પરંતુ બાકી બધી જે પરિસ્થિતિ છે એના કરતાં રામ મોકરિયા જે છે, એક તો મારુતિ કુરિયરના સર્વે સર્વા છો, આપ જાણો છો, ભગવાનની દયા છે, એ પોરબંદરના વતની છે, પણ રાજકોટમાં એનો બંગલો છે, રાજકોટમાં રહે છે. અહીંના યુનિટને પ્રોબ્લેમ શું છે કે રામ મોકરિયાનું સીધું કનેક્શન નરેન્દ્ર મોદી સાથે હોવાનું કહેવાય છે. રાજ્યસભાના સદસ્ય બન્યા એમાં નરેન્દ્ર મોદીના કહેવાથી રાજ્યસભાની એને ટિકિટ મળી છે, એ જગજાહેર વાત છે. જે રીતે વિરમગામમાં હાર્દિક પટેલનું ગાંધીનગર સુધીનું કનેક્શન છે, એ વિરમગામ ભારતીય જનતા પાર્ટીમાં કોઈને પચતું નથી અને ત્યાં ડખો ચાલે છે, એવો જ રાજકોટમાં છે કે ભાઈ રામ મોકરિયાનું નરેન્દ્ર મોદી સાથેનું કનેક્શન છે, એટલે બીજા બધા લોકો એમ માને છે કે રામ મોકરિયાની હારે આપણે કાંઈ લેવા દેવા નહીં, તો સામે પક્ષે મોકરિયા પણ એમ જ કરે છે.
એ પણ એમ જ અહીંયા રાજકોટમાં કરણપરામાં ભારતીય જનતા પાર્ટીની ઓફિસ બની છે. એ ઓફિસમાં એક ઓફિસ એટલે કે એક પાર્ટ રામ મોકરિયાને મળવો જોઈએ, એના માટે રીતસર ઝઘડા ઝઘડી થઈ હતી, કાંઠલા પકડાણા હતા અને ગાળાગાળી થઈ હતી.
ઓકે.
તમે જે ઇન્ટ્રોમાં બોલ્યા છો એવું જ વાત કોર્પોરેશનમાં પણ થઈ. પૈસા ખાનારા લોકો રામ મોકરિયાને આવીને ફરિયાદ કરે છે, રામ મોકરિયા ફોન કરે ને પૈસા પાછા આપી દેવા પડે વગેરે વગેરે.
હમ
પણ રામ મોકરિયા આખા બોલા છે એમ બોલ્યા બારા પણ છે. આખા બોલા અને બોલ્યા બારા એ બે વચ્ચે ફેર છે. આખા બોલા એટલે કડવું સત્ય મોઢામોઢ કેવું તે, અને બોલા બારા એટલે ગાળા ગાળી ગલોચ કરવી તે.
હમ હમ
તો ગાળી ગલોચ પણ તેઓ શ્રી કરી ચૂક્યા છે. હવે એના એ મતે ભલે સાચા હોય.
નહીં જગદીશભાઈ,
હમણાં જી
જગદીશભાઈ, રામ મોકરિયા સાથે આ ઘટના અથવા તો આ જે અહેવાલો મીડિયા પાસે આવ્યા એ પછી સતત સંપર્કની કોશિશ થઈ રહી છે. રામ મોકરિયા ફોન રિસીવ નથી કરતા. જ્યારે આપણે ભાજપના સ્થાનિક નેતાને પૂછીએ તો એમણે કહ્યું કે આ તદ્દન ખોટી વાત છે. મેયર પણ નિવેદન આપી ચૂક્યા છે નૈનાબેન કે આ તદ્દન ખોટી વાત છે. એટલે આ તો લીપાપોતી થઈ રહી છે કે ખરેખર પછી આ કોઈ બીજા વિરોધીઓનું કામ છે? આવું કશું છે નહીં, સમૂહ સૂત્રું છે બધું.
જો ના ના વાત બિલકુલ સાચી છે, ડખો છે છે ને છે.
ઓકે,
મેયર નૈનાબેન ખોટું બોલે છે. ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ભાઈ દવે જે છે, માધવ દવે, એની સાથે મેં સીધી વાત કરી. એણે કીધું કે આવો કોઈ ફતવો બહાર પાડવામાં આવ્યો નથી અને એ સ્વાભાવિક છે, લેખિતમાં કોઈ ન કહે કે રામ મોકરિયાને નોતરવા નહીં, પરંતુ પણ વણ લખેલી વાત એવી છે કે કોર્પોરેશનનો કાર્યક્રમ હોય કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હોય, બને ત્યાં સુધી જેમ આપણે કહીએ ને વ્યસનથી છેટા હારા, એમ રામભાઈથી છેટા હારા, આવું વણ લેખો નિયમ તો છે.
હા બરાબર છે. હમ
એ એટલા માટે છે કે રામભાઈને અમુક સ્ટેટસ તમે ન આપો તો એ એનું ખીજાવું પણ વાજિબ છે. એને જે પ્રોટોકોલ પ્રમાણે બોલાવવા જોઈએ એ બોલાવવામાં નથી આવતા.
હમ
હમણાં જ એક કાર્યક્રમ હતો વોર્ડ નંબર સાતમાં, તો સાતમાં કાર્યક્રમ હતો તો એવી કોઈ વ્યક્તિએ નોતરવા જોઈએ જે રામભાઈની કમસે કમ સમકક્ષ યા તો કોઈ સારો હોદ્દેદાર હોય, પરંતુ એક સામાન્ય કાર્યકર ખરા ભારતીય જનતા પાર્ટીને સમર્પિત, એમાં ના નહીં, પણ હાવ લોવર કક્ષાના કહી શકાય એવા કાર્યકરે ફોન કર્યો કે ભાઈ તમે આવો છો ને, એ પાછા આવો છો ને એમ પૂછે છે, તમારું નામ છે, તમે અતિથિ વિશેષ છો, તમારે આવવું જોઈએ, તમારે આવવાથી સારું થશે.
હમ હમ
જેમ નૈનાબેને અત્યારે મીડિયા સામે કીધું ને, અમારા આદરણીય છે નરેન્દ્રસિંહ જાડેજા ભારતીય જનતા પાર્ટીના છે, એણે શું કીધું, અમારા બહુ આદરણીય છે રામભાઈ તો બહુ મહાન છે ને, આમને કાંઈ નહીં, બધા જ ખોટું બોલે છે, કોઈને માન નથી. રામ મોકરિયા બે ધડકને બેબાક બોલવા ટેવાયેલા છે અને આ સડો છેલ્લા દોઢ વર્ષથી ચાલે છે. એટલે આ જે કંઈ લોકો મીડિયા સામે બોલે છે, જી
જગદીશભાઈ, આમાં રામભાઈ, જગદીશભાઈ ચલો રામભાઈનું તો આપણે વિશ્લેષણ કરી રહ્યા છે, એ બધું ઓન રેકોર્ડ તો નથી, પરંતુ ઓન રેકોર્ડ હું તમને ગણાવી દઉં.
ધારાસભ્ય વિરમગામના હાર્દિક પટેલ ઓન સ્ટેજ પર કહે છે કે કેટલાક લોકો મારી પાછળ પડી જાય છે. સુખાજી ઠાકોર કહે છે મારા વિરુદ્ધ ષડયંત્ર ચાલી રહ્યું છે. ધારીના ધારાસભ્ય જેવી કાકડે એમણે કહ્યું કે મારા વિરુદ્ધ એક મસ્ત મોટું ષડયંત્ર ચાલે છે, ગેંગ મારી પાછળ પડી ગઈ છે. અરવિંદ લાડાણી પણ આવા નિવેદન આપે છે, કેતન ઇનામદાર પણ કહે છે. આ તો બધા ધારાસભ્યો, ચાલુ ધારાસભ્ય છે. તો વિસાવદર બાદ એવો કયો સંયોગ સર્જાયો કે એક સાથે ધારાસભ્યો ખુલીને બહાર આવે અને એમને ખબર પડે કે અમારા વિરુદ્ધ આવા ષડયંત્ર ચાલી રહ્યા છે?
સાહેબ, કોઈના વિરુદ્ધ કોઈ ષડયંત્ર નથી, ષડયંત્ર આ લોકોનું છે. હમણાં પ્રધાનમંડળનું રીસફલિંગ થવાનું છે અને સંગઠનનું પણ.
હમ
આ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સરકાર બેયનું રીસફલિંગ થવાનું છે, એટલે દરેક માણસ પોતાની અસલિયત અથવા તો તાકાત જે છે એ તાકાત દર્શાવે છે કે અમે કમ નથી. હાર્દિક પટેલને દોઢ બે વર્ષે ખબર પડે એટલો હાર્દિક પટેલ નાદાન નથી કે અહીંયા જૂથવાદ છે, પણ હવે એની પહોંચ ગાંધીનગર સુધી છે, એટલે એણે દાણો દબાવી જોયો હોય.
હમ
આપણે ભાત મૂકીએ ને, ભાત જ્યારે ચોખા ચડાવવા ત્યારે બૈરા લોકો બહેનો શું કરે, રસોઈ કરનારા આમ દાણો દબાવી જુએ કે ભાત ચડી ગયો કે કેમ. હાર્દિક પટેલે દાણો દબાવી જોયો હોય, એમાં એને ખબર પડી હોય કે પ્રધાનમંડળના સૂચિત ફેરફારમાં પણ એનું નામ નથી, એટલે એણે પણ કીધું કે વિરમગામની જે દોઢસો કરોડની મેં લોન મંજૂર કરાવી છે વિશેષ, પણ એના કામ થતા નથી કારણ કે આંતરિક જૂથવાદ છે.
હમ
બાકી ધારીથી માંડીને વીર, તમે જેટલું ભાવનગરના મેયર કે ગઢડાના શંભુપ્રસાદ તૂટિયા કે મોરબીના કાંતિભાઈ કે જામનગર આપણે જુનાગઢના જવાહરભાઈ કે આ બધા જ લોકોને રાતોરાત જનસેવક થવાના ઓરતા જે જાગ્યા છે એની પાછળનું કારણ છે આ રીસફલિંગની પ્રક્રિયા કે ભાઈ કાંઈક હોય તો પણ અમે અહીં બેઠા છે, બાગમાં ભાગ છે અમારો, એકાદ વાસી ગુલાબ આપજો એમ, એટલા માટે આ બધું થઈ રહ્યું છે.
હમ પણ એનું મુખ્ય
જી
એટલે સર,
કારણ એ છે જગદીશભાઈ કે આ કોંગ્રેસીકરણ થઈ ગયું, એનું એનું આ પરિબળ છે કે એની આ આડઅસર જોવા મળી છે કે ચારે બાજુ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, ચારે બાજુ આ ઘમાસાણ મચેલું છે. એ એ જ કારણ છે કોંગ્રેસીકરણ કે પછી બીજી કોઈ આડઅસર થઈ છે આ લોકોને?
ના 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 કોંગ્રેસીકરણ તો પહેલા ભૂતકાળમાં કોંગ્રેસના અનેક ધારાસભ્યો નરેન્દ્ર મોદીની હાજરીમાં આમાં ભળી ગયા હતા, એ જવા દ્યો. અત્યારે રણીધણી વગરનું છે એટલે લોકો આમ માથું ઊંચકી રહ્યા છે.
હમ
નહીતર સી આર પાટીલ જ્યારે અહીંયા બિલકુલ સક્રિય હતા પ્રદેશ પ્રમુખ તરીકે, ત્યારે કોઈની આવી જરૂરત નથી થઈ કોઈએ કે આવી રીતે માથું
હમ
એટલે જગદીશભાઈ તમે તમે બે બે વાત કરી રહ્યા છો.
ઊંચકવું હોય. ઉલટાનું સી આર પાટીલે તો રાજ
જગદીશભાઈ, તમે કહી રહ્યા છો કે એક સંભવિત શફલિંગ થવાનું છે, એમાં કોઈ પોતાની તક સાધવા માટે આવું કરી રહ્યા હોય એવું બની શકે, અને બીજો શબ્દ તમે વાપરી રહ્યા છો રણીધણી વગરનું, એટલે સંગઠનના નવા પ્રમુખ નક્કી થાય એ પહેલા આપણે જે વાત રાખવી, કેમ કે પછી કદાચ નહીં રાખી શકાય, એટલે આ થઈ રહ્યું છે કે પેલી તમને કઈ સંભાવના વધારે લાગે છે?
બંને બંને સંભાવના છે. એક તો રણીધણી વગરનું છે.
હમ
અત્યારે સરકારથી માંડીને સંગઠન સુધીમાં કોઈનો પ્રભાવ નથી. જેમ નરેન્દ્ર મોદીના વખતમાં સરકાર ઉપર અને સી આર પાટીલના વખતમાં સંગઠન ઉપર જે પ્રભાવ હતો, કોઈ ચૂ કે ચા બોલી શકતું નહીં.
હમ
એને બદલે અત્યારે હાથમાં એના મોંમાં ગોફણિયા ઘા હવ કરે છે. ભરતભાઈ બોઘરા અમારે ત્યાં અહીંયા છે, રાષ્ટ્રીય એના મંત્રી જેવા છે ભારતીય જનતા પાર્ટીમાં, અને બહુ મોટો હોદ્દો છે માની લ્યો, તેમ છતાં એની વિરુદ્ધમાં પત્રિકાઓ બહાર પડે છે એના તથાકથિત ચારિત્રહીનતા ઉપર.
હમ
પછી બાકી તમે જે બધી વર્ણન કર્યું છે જવાહર ચાવડાથી માંડીને બાકીના બધા લોકો ઉપર છે, હાર્દિક પટેલ સુધીના, આ બધાય લોકો જે બેફામ બોલી રહ્યા છે, કારણ કે એને કોઈ નાથે એવો કોઈ નાથ નથી.
હમ હમ
હમ
નાથે એવો નાથ હોવો જોઈએ ને.
હમ
ભૂપેન્દ્રભાઈનું કોઈ માનતા નથી, એને વડીલ માને છે, ચીફ મિનિસ્ટર કોઈ માનતા નથી. હવે એ કેવું ગજબ ન કહેવાય? અને તમે જુઓ, સ્વયં આપણે નથી કહેતા, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સ્વયં કહે છે કે ભાઈ અધિકારીઓ અમારું ગાંઠતા નથી.
અને આમાં એમ નહીં, નવાઈની વાત એ છે કે આ લોકો આ લોકો જે રોક કરે છે ભાજપના અંદરના લોકો લડી રહ્યા છે. ચલો સામેવાળા આક્ષેપ કરતા હોય તો વાત અલગ છે. આ બધી લડાઈ આખી આખી ભાજપ વર્સિસ ભાજપની છે, ક્યાંય કોંગ્રેસ નહીં, ક્યાંય આમ આદમી પાર્ટી નહીં. તો શું આપને લાગે છે કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી આ પરિસ્થિતિનો આ પોટેન્શિયલ જે દેખાતું હોય એનો કોઈ ઉપયોગ કરી રાજનીતિક ફાયદો ઉઠાવી શકે? આપને ક્યાંય દેખાઈ રહ્યું છે?
કોંગ્રેસમાં તો દેખાતું નથી, કારણ કે એ પોતે હતાશાની ગર્તામાં ધકેલાયેલું છે. તમે જુઓ, નવું સંગઠન રચાણું છે હમણાં શક્તિસિંહના ગયા પછી, આમ તો નવું સંગઠન આવ્યું પણ ક્યાંય તમને ચાર્મ જોવા મળે છે?
હમ નથી મળતો.
રાજકોટમાં થોડું ઘણું ચમકારા બે ત્રણ કાર્યક્રમ કર્યા, પણ ક્યાંય તમને આખું, નહીતર ભારતીય જનતા પાર્ટીમાં એ આવડત છે કે નાની એવી વાત હોય ને તો આખે આખું ઉજવણી એવી કરે કે જાણે આખું ઈડરીયો ગઢ જીતી ગયા હોય.
હમ
આમ આદમી પાર્ટી પણ એ જ પ્રકારે છે. તમે જુઓ, એ એક વિસાવદરની બેઠક શું જીતી ગયા, જાણે આખું ગુજરાત એણે કબજે કરી
હા
હમ હમ
લીધું, એમ ચાર એકર મીંડાતા રેલી રેલી થાવા, વિજયોત્સવ વિજયોત્સવ. તો ભારતીય જનતા પાર્ટીની આ અત્યારની જે નબળાઈઓ છે એનો લાભ ઉઠાવવાનું આમ આદમી પાર્ટીએ ભયંકર શરૂ કરી દીધું છે. ગુજરાત રાજ્યમાં બાવીસો જેટલી રેલી જનસભા કરવાની એણે જાહેરાત કરી છે અને કાર્યકરો અત્યારે બધું ગામડા ખૂંદી રહ્યા છે.
હમ
કોંગ્રેસમાં એવું તમને જોવા મળતું નથી કે આનો લાભ ઉઠાવે. એટલે બે પક્ષો જે વિપક્ષો છે એ ભારતીય જનતા પાર્ટીમાંથી આમ આદમી પાર્ટી થોડીક આમાં વધારે પડતો લાભ બુદ્ધિપૂર્વક ઉઠાવે છે. પછી એમાં કરવા ગયા કંસારને થઈ જાય થૂલી, એમ મોરબીમાં જે થયું થપ્પડ કાંડ એવું થાય એ જુદી વાત છે, પણ કમસે કમ એણે કોશિશ કરી શરૂ કરી દીધી છે લાભ ઉઠાવવાની.
હા, પ્રયત્ન કર્યો.
કોંગ્રેસ, હા, કોંગ્રેસ હજી દીર્ઘ નિંદ્રામાં છે. જી,
ઓકે જગદીશભાઈ, ફરી એકવાર રાજકોટ ઉપર પાછા આવીએ. આ જે ઘટનાક્રમ છે એમાં ક્યાંય આપને એવું લાગે છે કે ડેમેજ કંટ્રોલ થઈ જશે કે પછી એવી સંભાવના વધારે છે કે હવે આ જે તિરાડ છે એ ખાઈમાં પરિવર્તિત થવાની છે, બહુ વધારે વધશે આ?
અને બીજું એમાં એક એડ પણ કરી દઉં કે વિજયભાઈ રૂપાણી હતા, એમના પણ કેટલોક એક ભાગ હતો અને એમની સામેના જૂથના લોકો હતા.
ના ના ખાય
શું હવે એમની પણ અંદર અંદર કોલ્ડ વોર ચાલી રહી છે, એનું જ આ બધું પરિણામ છે?
બિલકુલ. જુઓ, જ્યારથી સીઆર, જો એક વસ્તુ સનાતન સત્ય કહી દઉં, સી આર પાટીલે જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું સુકાની એટલે સંગઠનના સુકાની બન્યા તો રાજનૈતિક ફાયદો એને બહુ થયો. એણે ધારાસભા અને સંસદ સભ્યોમાં વિક્રમી જીત અપાવડાવી, એમાં કોઈ સંશય નથી. પરંતુ જે પરિવાર જેવો માહોલ હતો, ભારતીય જનતા પાર્ટી એક બૃહદ પરિવાર છે, એ જે માહોલ હતો એમાં તો ભયંકર તિરાડો પડી ચૂકી છે. અને ભાઈ આપણા જે છે અત્યારે ચારે કોર તમે જો જૂથવાદ એ પરાકાષ્ઠાએ પહોંચી ગયો છે.
હમ હમ
સ્વયં સી આર પાટીલ અહીંયા રાજકોટ આવ્યા હતા ત્યારે એણે કીધેલું કે જો ત્યારે મુખ્યમંત્રી તરીકે ભાઈ વિજયભાઈ હતા તો એક ફંક્શનમાં સી આર પાટીલે કીધું હતું કે કોઈ વ્યક્તિ જો એમ સમજતું હોય કે હું મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની છાળ પકડી લઈશ એટલે હું વૈતરણી તરી જઈશ તો એ ખાંડ ખાય છે, એવું કાંઈ થવાનું નથી. અમે તો કામ લક્ષ્યાંક આપીશું, ટાર્ગેટ પૂરો કરે એનો જ મેળ પડશે.
હમ
પછી આવું બોલ્યા પછી પણ જે કાબેલિયતવાળા છે એને જ આગળ આવ્યા એવું નથી. નોન કાબેલિયત, કાબેલિયત નહીં, નોન પરફોર્મન્સ જેને કહી શકાય એવા કેટલાક લોકો જેના છેડા સી આર પાટીલ સુધી અડતા હતા એ લોકો ટોચમાં છે. અને જે લોકોએ પાથરણા પાડી પાથરી અને જનસંઘના વખતથી ભાજપને અહીંયા ઊભો કર્યો એ અત્યારે હાંસિયામાં છે. એટલે બહુ મોટી તિરાડ તો થઈ જ ચૂકી છે. હવે એને રેણ કરવાની જરૂર છે, પણ હવે એને સામાન્ય રીતે રેણ ચાલશે નહીં, કારણ કે અત્યારે એટલી મોટી ખાઈ થઈ ગઈ છે. આપણે કહીએ છીએ ને કે મોતી ભાંગું વીંધતા અને મન ભાંગું કવેણ, ઘોડો ભાંગો ઠેકતા એને નહીં હાંધો ને નહીં રેણ, એવી સ્થિતિ છે.
બિલકુલ. અંતિમ પ્રશ્ન જગદીશભાઈ, કે આ તિરાડમાં આપણે અમરેલીને પણ ભૂલી ગયા હતા. અમરેલીમાં તો જોરદાર જૂથવાદ છે, લોકસભા વખતે તો લોહિયાળ જંગ પણ થયો હતો, હમણાં પણ આખો એ પીડિતાવાળો એ પાયલ ગોટીનો મામલો સામે આવ્યો. માતર પણ ભૂલી ગયા, માતરના જે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી, એમને પક્ષમાંથી આંકી કાઢવા પડે. પછી કેસરીસિંહે કહ્યું તમે ભૂલ કરી છે, મારા જેવા એક હજાર કેસરીસિંહ હું તૈયાર કરવાનો છું.
બહુચરાજીનો પણ એક ડખો હતો, સુખાજી ઠાકોર.
બહુચરાજીનો પણ આખો ડખો છે સુખાજી ઠાકુર વાળો. તો શું આપને લાગે છે કે નવા પ્રદેશ અધ્યક્ષ આવશે, નવા કેપ્ટન આવશે, એ આ બધું ડેમેજ કંટ્રોલ કરશે કે પછી આ ઉભરો, આ શરૂઆત છે, અભી તો આગે ये તો સિર્ફ શરૂઆત હે, અભી ઓર પિક્ચર દેખના બાકી, આવી સ્થિતિ થવાની છે ભાજપમાં?
એમાં તમને હજી એક નામ અથવા તો સેન્ટર ઉમેરી દઉં, જસદણ કુંવરજીભાઈ બાવળિયાની અગેન્સ્ટમાં ચાલી રહ્યું છે તે.
જસ્ટ હા, આ તો જેમ જેમ આપણી ચર્ચા આગળ વધે એમ નામ ઉમેરાઈ જઈ રહ્યા છે.
એમાં એવું છે, બિલકુલ બિલકુલ ઉમેરાશે, કારણ કે હવે મેં તમને કીધું તેમ હવે આ આ બધાને ખબર પડી ગઈ કે અત્યારે વિપક્ષ નામે કોઈ છે નહીં. આમ આદમીએ થોડું કાઠું કાઢ્યું એને બાદ કરો તો અત્યારે રેઢું પડ છે અને દોડવું હોય ને ઢાળ મળે એમ સત્તા મેળવવામાં તમારે બધા જ લોકોએ પ્રાણાંતે લડી લેવા તૈયાર થઈ ગયા છે, કારણ કે વિપક્ષ નામે કોઈ ચીજ છે નહીં.
હમ હમ
એટલે બધાએ માથા ઉંચકા છે અને દરેકને ખબર છે કે એક વખત કોઈ પણ ભોગે જો આ પ્રમુખ પદની કે ક્યાંય સંગઠનમાં સારી જગ્યાએ એક વખત જો ગોઠવાઈ ગયા તો એકોતેર પેઢી તરી શકે એટલી વ્યવસ્થા થઈ જાય એમ છે. કોઈ ફરિયાદી કરવાનું નથી અને ફરિયાદ કોઈ સાંભળતું પણ નથી. એટલે બધાએ મરણ હરણ થઈ ગયા છે કે કોઈ પણ હિસાબે અમને યા તો મંત્રીપદ મળે યા ફિર સંગઠનમાં સારી ભૂમિકા મળે. એટલે આપની જાણ ખાતર જ્યાં જસદણ મેં તમને ઉમેર્યું તે ત્યાં પણ કોળી સમાજ જે છે, જેને ઓબીસી બોબીસી કહે છે, તો ચુવાળિયા કોળી અને બાકી તળપદા કોળી, એમાં પણ વિભાજન થઈ ગયું છે. કેટલાય લોકો એમ કહે છે કે કુંવરજીભાઈએ કોળીના નામે ચરી ખાધું, પણ કોળી સમાજને એટલો ફાયદો નથી અપાયો જેટલો મળવો જોઈએ. અને પરસોત્તમભાઈ સોલંકીએ નવા મોરચા ખોલ્યા છે, હીરાભાઈ સોલંકી આણી બધા લોકોએ. એટલે આમ દરેક જગ્યાએ ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરા, એ જે આપણે કહીએ છીએ ને એમ અત્યારે ડુંગરે ડુંગરે દવ લાગ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં હુંસાતુસીનો અને કાંઈક પામી લેવાનો. જી.
વધુ એક નામ ઉમેરી દીધું હીરા સોલંકી. એટલે આ બધી જેમ જેમ ચર્ચા આગળ વધે એક એક બધા યુનિટ ઉમેરાતા જાય છે. જોવાનું રહેશે હવે આ જે ખટરાગ અહીંયા શરૂ થયો છે એ શું શાંત થશે કે એની હવે જે આયામ છે એ ઓર મજબૂત અને મોટો થશે. આભાર જગદીશભાઈ, અમારી સાથે જોડવા બદલ, સમય ફાળવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.